નમસ્કાર મિત્રો, હું છું આપનો હર્ષદ સુધાર. આપ જોઈ રહ્યા છો JANWANI DEEGITAL ચેનલ. દિવાળીના તહેવાર દરમિયાન કડી પોલીસ દ્વારા શહેરમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે તે માટે ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. DySP સાહેબના માર્ગદર્શન હેઠળ શહેરના મુખ્ય વિસ્તારોમાં રાત્રિના સમયે પોલીસ ટીમો તૈનાત રહી હતી. તહેવારના દિવસોમાં પણ ફરજ પ્રત્યેની નિષ્ઠા દર્શાવતા પોલીસ અધિકારીઓએ અને કર્મચારીઓએ નાગરિકોની સલામતી માટે સતત કામગીરી કરી હતી. DySP સાહેબે જણાવ્યું હતું કે પોલીસનો મુખ્ય ધ્યેય એ છે કે લોકો તહેવાર આનંદથી અને સુરક્ષિત રીતે ઉજવી શકે. પોલીસ હંમેશા જનસુરક્ષા માટે તત્પર છે. દિવાળી બાદ પણ શહેરમાં શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવ્યું હતું અને આપના ઉત્સવ અને તહેવારો શાંતિમય અને સુખદાયીથી ઉજવી શકો એ આ કડી પોલીસનો પ્રયાસ હતો. આવા જ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને જનવાણી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર મિત્રો.